મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. એક નાનકડી આધ્યાત્મિક રચના રજૂ કરું છું. સામાન્ય રીતે આપણે શું કરતા હોઈએ છીએ એની આપણને ખરેખરી જાણ હોતી નથી. આપણામાં યાંત્રિક હોવાનો સમૂહ છે અને દરેક વિચાર, દરેક લાગણી, દરેક માન્યતાઓ અને ગમાણ ગમા પ્રમાણે આપણે આપણી જાતને આપોઆપ જ અભિવ્યક્ત કરી દઈએ છીએ. તો એના સંદર્ભે એક રચના છે કે તને ખબર નથી તું શું કરે છે, તને ખબર નથી તું શું કરે છે, બધું થાય છે ને કહે તું કરે છે. તને ખબર નથી તું શું કરે છે, બધું થાય છે ને કહે તું કરે છે. તો આપ સૌ જાણો જ છો કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. કરે કારવે તો ઉપરવાળો જ છે, પરંતુ આપણે એવું આરોપિત કરીએ છીએ અને આપણી જાતને એવું આશ્વાસન આપીએ છીએ કે હું આ કરું છું. આપણા થકી બધું જ ઈશ્વર કરાવે છે. તુંડે તુંડે મતિર્ભિન્ના છે ને, માણસના માથે માથે અલગ અલગ વિચાર છે. તુંડે તુંડે મતિર્ભિન્ના છે ને, નિરર્થક વાતો તું શું કરે છે? તુંડે તુંડે મતિર્ભિન્ના છે ને, નિરર્થક વાતો તું શું કરે છે? સામાન્ય રીતે વિચાર એક માથાથી બીજા માથે અને ત્રીજા માથે જાય છે ત્યારે મરડાઈ જાય છે, તરડાઈ જાય છે અને અર્થનો અનર્થ થઈ જતો હોય છે. ટૂંકમાં બીજી ભાષામાં કહીએ તો વાતનું વતેસર થઈ જાય છે. એટલે સામાન્ય રીતે મૂળ વિચારને આપણે ટ્રાન્સમિટ કરી શકતા નથી. કે તુંડે તુંડે મતિર્ભિન્ના છે ને નિરર્થક વાતો તું શું કરે છે? તો સામાન્ય રીતે વાતચીત કરવી એ નિરર્થક છે, એટલે એને અનાવશ્યક ગપસપ કહી છે. કે તને ખબર નથી તું શું કરે છે, બધું થાય છે ને કહે તું કરે છે. કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, હું કોણ છું ન જાણે તું શું કરે છે. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, હું કોણ છું ના જાણે તું શું કરે છે, તને ખબર નથી તું શું કરે છે, બધું થાય છે ને કહે તું કરે છે. કે જાતને જોવાની હિંમત નથી. સામાન્ય રીતે આપણી આપણે જાતને જોતા નથી હોતા, એટલે આપણા આપણા ગુણોનું અને અવગુણોનું દર્શન કરતા નથી હોતા. કે જાતને જોવાની હિંમત નથી, સમદર્શીની વાતો તું શું કરે છે? જાતને જોવાની હિંમત નથી ને સમદર્શીની વાતો તું શું કરે છે? તને ખબર નથી તું શું કરે છે, બધું થાય છે ને કહે તું કરે છે. કે વાસુદેવ સર્વમ જાણ ભાઈ, આ બધું છે એ વાસુદેવનું છે એવું આપણે જાણવું જોઈએ. વાસુદેવ સર્વમ જાણ ભાઈ, હું તું આતે સાથે તું શું કરે છે? વાસુદેવ સર્વમ જાણ ભાઈ, આ હું તું આતે સાથે તું શું કરે છે? તને ખબર નથી તું શું કરે છે, બધું થાય છે ને કહે તું કરે છે. એક છડો હું મૌન ને શાંત છે, એક છડો હું મૌન ને શાંત છે, તું જિંદગી આખી હું હું કરે છે. જે એક છડો હું છે, જે ખરેખરો હું છે, રિયલ આઈ છે, આપણું જે આત્મા સ્વરૂપ છે એ તો નિત્ય નિરંતર મૌન અને શાંત છે, જે આપણે જાણતા નથી. તો આ એક છડો હું મૌન ને શાંત છે, તું જિંદગી આખી હું હું કરે છે, તને ખબર નથી તું શું કરે છે, બધું થાય છે ને કહે છે તું કરે છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.